Starcrime ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ વખત બોટાદ કલેક્ટર કચેરી ખાતે કલેક્ટરના વરદ હસ્તે ઇલેક્શન મેસ્કોટનું કરાયું અનાવરણ. બોટાદ જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર ડોક્ટર જીન્સી રોયના વરદ હસ્તે કલેક્ટર કચેરી ખાતે ઇલેક્શન મેસ્કોટનો અનાવરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સમગ્ર ગુજરાતમાં સૌ પ્રથમ વખત બોટાદ જિલ્લામાં લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં વધુમાં વધુ નાગરિકો મતદાન કરે અને લોકશાહીના મહાપર્વમાં જોડાય તે માટે બીઓટીઆરઓએન નામક મેસ્કોટ દ્વારા મતદાન જાગૃતિનો આ નવતર પ્રયોગ બોટાદ જિલ્લામાં કરવામાં આવ્યો છે. આ મેસ્કોટ જિલ્લાના વિવિધ સ્થળે પ્રદર્શિત કરવામાં આવશે તથા મતદાન જાગૃતિનો સંદેશ પહોંચાડશે. આ તકે કાર્યક્રમમાં ઉપસ્થિત દરેક અધિકારીઓએ સિગ્નેચર કરી હું મતદાન કરીશ તેવી ખાતરી આપી હતી. આ મેસ્કોટ બોટાદવાસીઓમાં આકર્ષણનું કેન્દ્ર બની રહેશે. આયોજિત કાર્યક્રમમાં નિવાસી અધિક કલેક્ટર પી એલ ઝણકાત, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી કે એન કાચા, એમસીએમસી નોડલ અને સહાયક માહિતી નિયામક આર જે વ્યાસ સહિત ચૂંટણી શાખાના તથા માહિતી કચેરીના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત નવતર પ્રયોગને લઈને બોટાદ કલેક્ટર ડોક્ટર જીન્સી રોયે મીડિયાને માહિતી આપી હતી.